તો લોકસભામાં વિપક્ષના નેતા કોણ હશે તેના પરથી તો પડદો ઉચકાઈ ગયો છે, પરંતુ સ્પીકર પદ કોનું તેના માટે આજે થશે મતદાન. સ્પીકર પદ માટે આજે લોકસભામાં મતદાન થશે. એનડીએ તરફથી ઓમ બિરલા ઉમેદવાર છે, જ્યારે વિપક્ષ તરફથી કોંગ્રેસના સાંસદ કે સુરેશ ઉમેદવાર છે. સવારે 11 વાગે લોકસભામાં મતદાન થશે. ઇન્ડિયા બ્લોક માટે બહુમતનો આંકડો પાર કરવો આસાન નથી. ચૂંટણી જીતવા માટે 271 મતોની જરૂર પડશે. વાયનાડ બેઠક ખાલી હોવાથી ગૃહની કુલ ક્ષમતા 542ની છે. એનડીએ પાસે અત્યારે 293નું સંખ્યાબળ છે લોકસભામાં, જ્યારે ઇન્ડિયા બ્લોક પાસે 233 સાંસદોનું સંખ્યાબળ છે. 7 સભ્યોની શપથવિધિ હજુ નથી થઈ, તેમાંથી 5 ઇન્ડિયા બ્લોકના છે અને 2 એનડીએના છે. આ 7 સાંસદો વોટિંગ નહીં કરી શકે. આ ઉપરાંત વાયએસઆરસીપી જે કોઈ ગઠબંધનનો ભાગ નથી તે પણ ઓમ બિરલાને સમર્થન આપવાનું છે તેવો નિર્ણય કરવામાં આવ્યો.